વડોદરામાં વકીલ અને માજી જિલ્લા પંચાયત સભ્યના મકાનમાં ચોરી, ત્રણ બુકાનીધારી સીસીટીવીમાં કેદ. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના મંજુસર ગામમાં આવેલા વાઘેલા અને નવા ફળિયામાં મોડી રાત્રે બુકાનીધારી તસ્કર ત્રિપુટી બાઇક લઈને ત્રાટકી હતી. વકીલ અને માજી જિલ્લા પંચાયત સભ્યના બંધ મકાનોને નિશાન બનાવ્યા હતા. એનઆરઆઈ પુત્રનો લગ્ન પ્રસંગ પૂરો થયા બાદ વકીલ પરિવાર ફરવા ગયું હતું. જ્યારે ખેડૂત પરિવાર પાડોશમાં ડીજે વાગતું તેઓ બીજા ઘરે સૂવા માટે ગયા હતા. દરમિયાન તસ્કરો બંનેના મકાનમાં ચાંદલાની રકમ સહિત અંદાજે રૂપિયા વીસ લાખનો મુદ્દામાલ ચોરી ગયા. આ બનાવે ગામમાં ચકચાર મચાવી મૂકી. આ અંગે મંજુસર પોલીસે તપાસ હાથ ધરી. આ બનાવ અંગેની જાણ મંજુસર પોલીસને કરવામાં આવતા તુરંત જ પોલીસ કાફલો દોડી આવ્યો. દિલીપભાઈ ચૌહાણની ફરિયાદ લઈ તપાસ શરૂ કરી. પોલીસ દ્વારા સીસીટીવી તપાસ કરવામાં આવતા બુકાનીધારી ત્રણ તસ્કરો ત્રાટક્યા હોવાની વિગતો મળી હતી. તસ્કરો એક પછી એક મકાનમાં પ્રવેશી અડધો કલાકમાં અંદાજે રૂપિયા વીસ લાખનો મુદ્દામાલ ચોરી જતા ગામમાં ચકચાર મચી ગઈ હતી.